ગુરુવારે સુરતમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવ્યા હતા અને તેનું ભવ્ય રોડ શો અને જાહેર સભા યોજાઈ હતી, જે માટે સુરત મહાનગરપાલિકા દ્વારા અધધધ કહી શકાય તેમ 12 કરોડનો ખર્ચ કરાયો હતો, જેનો વિરોધ કરી રહેલા કોંગ્રેસીઓની પોલીસે અટકાયત કરી હતી. તો પોલીસે કોંગ્રેસી નેતાની અટકાયત કરી છેડતીની ખોટી ફરિયાદ દાખલ કરી પાસા હેઠળ કાર્યવાહી કરતા કોંગ્રેસી આગેવાનોએ મોરચો લઈ જઈ આવેદનપત્ર આપી રજૂઆત કરી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુરુવારે સુરતના મહેમાન બન્યા હતા. સુરતમાં વડાપ્રધાન દ્વારા ભવ્ય રોડ શો યોજ્યા બાદ ભવ્ય જાહેર સભા યોજાઈ હતી, જેમાં હજારોની સંખ્યામાં જનમેદની ઉમટી પડી હતી. જે મામલે સુરત મનપા દ્વારા 12 કરોડ રૂપિયાનો ખર્ચ કરાયો હતો, જેનો કોંગ્રેસ દ્વારા શરૂઆતથી જ વિરોધ કરાયો હતો અને વડાપ્રધાનના કાર્યક્રમનો વિરોધ કરવાની જાહેરાત કોંગ્રેસ દ્વારા કરાતા જ કોંગ્રેસી નેતાઓની અટકાયત કરાઈ હતી. ત્યારે કેટલાક કોંગ્રેસીઓએ પોલીસને ચકમો આપી વિરોધ કર્યો હતો. ત્યારે કોંગ્રેસી નેતા આશિષ રાય સહિતનાઓનો વિરોધ કરવા જતાં પોલીસે અટકાયત કરી હતી. જોકે પોલીસ કોંગ્રેસી આગેવાનો વિરુદ્ધ ખોટી રીતે છેડતીની ફરિયાદ કરી હોય, હાલમાં કોંગ્રેસી કાર્યકરો સામે પાસા હેઠળ કાર્યવાહી કરાઈ રહી હોય, જેના વિરોધમાં કોંગ્રેસ પ્રમુખ હસમુખ દેસાઈ સહિતના કોંગ્રેસીઓ મોરચો લઈ જઈ ઉગ્ર રજૂઆત કરી પોલીસ કમિશનરશ્રીને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. સાથે જણાવ્યું હતું કે છેડતીની ફરિયાદ કરનાર મહિલાનો પણ ગુનાહિત ઇતિહાસ છે.
પરમ દિવસે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીને કોંગ્રેસ દ્વારા કાળા બાવટા બતાવવાનું આંદોલન હતું. લોકશાહીમાં હરેક પાર્ટીને આંદોલન કરવાનો અધિકાર ભારતીય સંવિધાને આપેલા છે, પરંતુ ભાજપા આરએસએસ પ્રેરિત આ બીજેપી સરકાર કોઈપણ લોકોની અવાજ, જનતાની અવાજ દબાવી દેવા માટે પોલીસ દ્વારા તમામ આંદોલન તોડી પાડવા માટે કામ કર્યું છે. જેના એક ભાગરૂપે અમારા આશીષ રાય, અમારા યાદવજી, અમારા શુક્લાજી, અમારા શિંદેજી જે યુવક છે, યુવક કોંગ્રેસના આગેવાનો છે, એ હાથમાં કાળા બાવટો લઈને વિરોધ કરવા ગયેલા, પરંતુ ભાજપના સત્તાના જોરે ઈશારે પોલીસ પર દબાણ લાવીને અમારા ચારો ચાર આગેવાનો સામે એક બહેનને ઊભા કરીને શિખંડી દેવીને અને આ ચારો ચાર સામે પાસાનો જે ગુનો આપણા પાસા હેઠળ જે ધરપકડ કરી છે તેને વખોડી કાઢવા અમે આવ્યા છે. અને એક દુઃખની વાત એ છે કે જ્યારે શહીદ ભગતસિંહ, રાજગુરુ, સુખદેવ અંગ્રેજો સામે લડતા હતા ત્યારે અંગ્રેજો પણ એક જ જેલમાં રાખેલા તોડને તોડને, પણ આ ભાજપ શાસકો આટલા ડરી ગયા છે કે અમારા ચારે ચાર આગેવાનોને ગુજરાત રાજ્યની અલગ અલગ જેલમાં રાખેલા છે. અમદાવાદ, રાજકોટ, વડોદરા, નડિયાદ. એ સાબિત કરે છે કે ભારતીય જનતા પક્ષના શાસનની જે મટ્ટી છે પહેર નીચેથી ખસકી રહી છે અને માટે કોંગ્રેસના આગેવાનોને, અન્ય પાર્ટીઓના આગેવાનોને, સમાજમાં જે લોકો બીજેપીનો આરએસએસનો વિરોધ કરે છે, આ તમામ લોકો સામે કાળો કાયદો લાવીને બીજેપી શાસકો એક પ્રકારે લોકશાહીને બંધારણને ખત્મ કરવા મેદાને પડ્યા છે. એક તરફ દારૂના અડ્ડાઓ બેફામ ચાલે છે, એમજી ડ્રગ્સના જથ્થાના જથ્થા પકડાય છે, અદાણી પોર્ટ પર કરોડોનું હેરોઇન પકડાય છે, એમને સામે કોઈ કાર્યવાહી થતી નથી. પણ કોંગ્રેસના કાર્યકર્તા, સામાન્ય માણસ મોંઘવારી સામે લડે, અન્ય અત્યાચાર સામે લડે, બીજેપી સામે લડે, તેને સામે તરત જ વિવિધ કાયદા હેઠળ ગુનો દાખલ કરીને ભારતીય જનતા પક્ષના શાસકો પોતાની મનમાની બતાવી રહ્યા છે. આવનારી ચૂંટણીમાં ગુજરાતની સાની જનતા સમજી ગઈ છે કે જો ફરી આ લોકો આવશે તો હવે સંવિધાનને ખતમ કરીને લોકશાહીના આ લોકો. અમારી એક જ માંગણી છે કે આ લોકોને તત્કાલ વિના વિલંબે છોડી દેવા જોઈએ અને આ કૃત્ય કરનાર જે બાઈ છે, જેને ખોટી ફરિયાદ અમારા આગેવાનો પર દાખલ કરી છે, બસ 1 લાખ લોકો સામે કોણ માણસ છે કે જે કોઈ બહેનની છેડતી કરે? એ સાબિત કરે છે કે આ ખોટા જૂઠા કેસો જે દાખલ કરવામાં આવે છે લિંબાયત પોલીસ સ્ટેશનમાં, એ કેસો તાત્કાલ પાછા ખેંચવામાં આવે અને અમારા ચારો ચાર નવજવાનોને, કોંગ્રેસના આગેવાનોને તત્કાળ બાઇજ્જત રિહા કરવામાં આવે, એ માગણી લઈને અમે આવ્યા છે. જો માગણી સંતોષવામાં નહીં આવશે તો શહેરમાં જે રીતે કામ થઈ રહ્યું છે, જે રીતે બેફામ રીતે દારૂ વેચાય છે, બેફામ રીતે ડ્રગ્સ પકડાય છે, બેફામ રીતે ખૂન, હત્યા, મર્ડર થાય છે, દિન દાડે લૂંટ થાય છે, મોબાઈલ સ્કેનિંગ થાય છે.
સુરત પોલીસ દ્વારા હાલ ભાજપના ઇશારે કામ કરતી હોવાના આક્ષેપ કોંગ્રેસ દ્વારા કરાઈ રહ્યા છે, ત્યારે વિરોધ કરનાર કોંગ્રેસીઓની છેડતીના ગુનામાં ધરપકડ કરાતા ખરેખર પોલીસની કામગીરી સામે અનેકો સવાલો ઊભા થઈ રહ્યા છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.